ભાઈ આ તો મહાપુરુષો ની સત્સંગ ધારા હાલી જતી હોય એને ક્યાંય માંગવા જેવું ક્યાં છે હા તો પણ અમારા દાદા ક્યાં ક્યાંય માંગવા કોઈ અમારા તમારા કોઈ ના દાદા ની અમારું તમારું નથી આપડે બધા એક જ છીએ

દાંદા બાપુ વિશે જે ચર્ચા કરે છે તેમજ હિન્દુ દેવદેવતા વિશે જે ચર્ચાઓ કરવામાં આવી રહી છે તે બાબતને લઈને મનસુખભાઈ રાઠોડ સાથે જોરદાર ચર્ચા કરે છે અને જે છે ધમકાવે પણ છે જ્યારે મનસુખભાઈ રાઠોડ પણ બહેને ખૂબ જ જોરદાર જવાબો આપે છે

છે એટલે આ કમલેશ નથી તમે કઈ નથી કીધું એને કોને અમે તો જે કાય હોય ઈ સત્ય ઘટના ની વાત કરી હોય બેન અને અમારા ફોન આયવો ઈ અત્યારે તમે વાત કરો તો એનો અમે તમને જવાબ દઈ અમારો એવી હોય તમે અત્યારે શું કેવા માંગો છો ને શેના માટે ફોન કર્યો તો ઈ કયો એટલે જવાબ આપી હા પણ એમ નઈ આ તમે એમ જો છો કે સુરો આવો હોય સુરાપુરા પુરા આવા હોય પણ અને કે દાનથા બાપુ ની કે ખોટું કેસ વિદ્યા છે પણ તમારે ન્યાજ બધા વિડીયા ઉતારી પણ બેન જોવા જેવું હગા મા બાપાપટાણ વૃદ્ધા આશ્રમ માં હોય ન્યા જોવા જાવ તો ન્યા હું માંગવા માટે જાય છે હવે આય તો સદગુરુ બળે પરમારથી જાકા અંગ તપત બુજાવી દે ઓર કેવો દે દે અપનાર રંગ બેન આય તો મહાપુરુષોની ની સત્સંગ હાલી જતી હોય એને ક્યાંય માંગવા જેવું ક્યાં છે હા તો પણ અમારા દાદા ક્યાં ક્યાં માંગવા ગયા બેન આ કોઈ અમારા તમારા કોઈ ના અમારું તમારું નથી આપડે બધા એક જ છી હું એ જ કઉ છું અને તમે રાઠોડ છો ને એટલે હું રાઠોડ ની દીકરી છું હું એટલું સમજાવા માંગુ છું આપડે કઈ સમાજ માંથી બોલો બેન હું રાજપૂત છું સો સોહણ ની વહુ છું અને રાઠોડ ની દીકરી છું

કે તો આપડે કોઈ પણ ઉપર કોઈ ના હોય સુરાપુરા અમારા હોય તમારા હોય દાદા હોય માતાજી કોઈ ઉપર આપડે કિશોર ઉછારવાની આપણે કોઈ એની અધિકાર નથી ભાઈ હું એમ કઉ અને આ એક છે મારી વાત પેલા સાંભળો આ આપડે પૃથ્વીરાજ ચૌહાણ હતા બરોબર તો તમે મારા ભાઈ કેવું પડે છે તો એને એના મામા એને મરાવી નાખ્યા હતા

પડ્યા પૈકી લાગતી હતી કેમ કે મૂળદાસિયા ને એને સમાજ છે એને સારું લાગે કરે અમારી આવું કે મોરલી વગાડતા એ તો ઈશ્વર જ હતા એને તો ભગવાને પોતે સ્વીકારી લીધું કે જયારે એના ઓલા માંથી એક દીકરો ગયો ઋષિ પાસે બરોબર એમ કે બાય નું વેહ કરીને આ કૃષ્ણ ભગવાન નું તમે કયો કે નથી કેતો આ સારા બાપુ નું છું બેન કૃષ્ણ બાપુ તો એવો

નથી કઈ દેવ કઈ દેતું નથી કમાવું તમારે નોકરી કરવી તમારે રૂપિયા તમારા અને જસ દેવો બીજા ને આ એવી વસ્તુ છે બેન પથરા પૂજે હરી મળતા હોય તો કબીર કે મેં તો પૂજું બળા પહાડ જો એક પથ્થર માંથી અવાજ આવતો હોય તો કબીર ને કાગ બાપુ હું તો પથ્થર મોટો પહાડ હોય ને એને સિંદુર સોપડી દઉં

પેટમાં પોડીને હા બોલો રામ લક્ષ્મણ ની વાત હા એમ ઈ તો એમ નઈ આ ભોળાદ વાળું તમે જો હું તો જ આવું દેવગતિ ઈ દેવગતિ છે છે કોઈ માતાજી પરચો ક્યાંય દેતા હોય

બેન મારી વાત સાંભળો કે આપડે બેન ભાઈ તરીકે જ વાત કરી છે પણ મારો કેવાનો મિનિંગ એમ છે બેન કે હમણાં ધંધુકાની અંદર કિશન ભરવાડ ને ખાલી બિબેટ બારામાં મર્ડર થઈ ગયું નટણ એમાં મોટો બોંબાલ થયો એ કઈ ભગવાન બતાવવાનો એવું નટણ બધા જેલમાં છે આપણે નથી બોલ્યો પણ હું એવું કે તમારા પોતાની વસ્તુ છે તમે દુનિયા છે જે ભગવાન છે એ જન્મતોય નથી મરતો નથી જેટલા જન્મ ધારી ને આવ્યા ઈ બધા મરી ગયા રામચંદ્ર વ્યા ગયા કૃષ્ણ વ્યાગ્યા રામોપીર વ્યાગ્યા તો એક બચા નથી અને આપડે વ્યા જવાના છે ઈ વાત અમે કરી છે આ જગતની અંદર કોઈ બચ્યું નથી ને કોઈ બચવાનું નથી તો ભગવાન માનવો કે ને આપડે વ્યાઈ ગયા તો એ સૂર્ય ચંદ્ર છે આપડા બાપડા વ્યાઈ ગયા તો એ સૂર્યચંદ્ર છે નાનું વડવાનું વડવા વ્યાઈ ગયા તો

તો દાર વાળા ભાઈઓ આયવા તા તો દાદા ન્યા નીકળ્યા બરોબર દાદા એટલે દાદા નો છે એ દાદા થોડા છે એ જનાવર છે નાગણ નું બચુ છે કવિ કાગ બાગુ કુળ કેરી નાગણ કે ચંદન ને વીટળા આ ગયું નહિ મુખડા કેરું ઝેર કે બાપુ ચંદન ને સુખડે ને શું કરે ઈ આખા નાગણ છે ને નાગ ના હોતી ચંદન માં વીટળાઈ ગયું તો મુખ માંથી ઝેર નો ગયું

જો ઈ સરમાળી એવડી હોય અને ઈ હોય તો આ દવાખાના વાળા એને કઈ ખબર ન પડતી તો દાદા દવાખાના આગળ કે બાટલા ને દવા ઉછાવી નઈ ને અગરબત્તી કરીને પૈસા લાગી જાય ઝેર નો સડે બેન ઈ શેર ધંધો કરવા બેન દેવ ની તો એટલી તાકાત હોય ને કે ગરીબ માણા હોય જેની પાસે પૈસા બિચાર વ્યાજવા લેવી નઈ ડોક્ટર ના દેસ તો સરમાળિયા ને અગરબત્તી કરી જ બતી ન થાય

એમ કીએ છે મારું આમ કરવાથી એના નિણ આમ થઇ જાય ને એને સપ્ન સેડશે હું અમે બે ત્રણ છીએ ભોળા દ્વારા ની જ કરી છે ફોન આવે વાતો કરી મને કોઈ બી સડ્યા નહી હા

હા માતાજી એકદમ સમજો કઈ કોઈ દેવ કે પુરા નું નામ નું કાલે બોલ્યા તા ને તો પછી એને મોબાઈલ માં ટાવર યોગ્ય ધજી આવ્યો નથી દાન બાપા મોબાઈલ લઈ જાવ છો કોને કોણ બોલ્યું કોઈ કદાચ કોઈ દેવ વિરોધ કરે અને આમાં ટાવર વિયો જાય ભાઈ મારી મારુ નેટ ય વિયું અને મારે તો ટાવર માં વાત કરતી ય બંધ થઇ ગઈ તો કા માડી તો કે મેં હુરા પુરા અપમાન કર્યું તો મારી માર કાલ ટાવર ય વિયું ગયું અને મારી વાત કરતી ય બંધ થઇ ગઈ ના રે ભાઈ એવું નો હોય હું કોઈ ને નો માનતી પણ જરાક છોકરા હવડા માંગરે હતા જરા જરા સીધા આયવા ઈ બેન આપડા આપડા પોતાનો વિશ્વાસ છે બેન ઈ કોઈ નું નથી આપડા પોતાનો વિશ્વાસ છે કે તમે પોતે તમારો વિશ્વાસ છે ત્યાં લગન તમે જયારે તમને સમજાઈ જાય ત્યારે ત્યારે તમે પોતે એમ કહ્યું ખરેખર આ જગત ની અંદર આવું કાંઈ છે નહીં જે જગત ની અંદર આપડા આપડા ધણી ને હાઇશો ને બીજે જઈને આપડે પૈયે લાગી ઈ બેન ભગવાન તો આવડો પતિ બેન બીજા કોઈને લાગ્યા એને થાય મારો બાપ છે એનાથી મોટો એક ભગવાન નથી મારી માથી મોટી કોઈ માતાજી આ દુનિયામાં નથી મને નવ મહિના ઉપાડ્યો એ મને ભીના માંથી કોરા માં ને મને આલેડા ગાય ને મોટો કર્યો આવી એક દેવ ખરી તમને ઘોડિયામાં નાખી નીચક્યા હોય

જેના છોકરા ભણ્યા નહીં હોય ને એના જ્ઞાન નહીં હોય એને ઘરે બાયું ટેક છે ને કેમકે ઓલી બાય કે હે કાઈ ને આપડે સમજ છે કઈ કેમકે એનામાં શિક્ષણ નથી શિક્ષણ છે નહી મોટો દેવ ભણ્યો ઈ

પણ બેન ભાઈ તરીકે જે વાત કરી ને એનો સંવાદ સમાજ થી માણસ માં સમજણ અને જ્ઞાન કે વાણી વર્તન થી આ છે ને આ સમજણ એ મોટું જ્ઞાન છે બેન હા એટલે એના માટે કે માણસ માં થોડું પરિવર્તન આવે કે આપણે શું ચર્ચા કરી હતી